નમસ્કાર મિત્રો, Vision...help0 YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતો હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જો મિત્રો, આજનો જે આપણો ખાસ વિડીયો છે એ છે સીસી, બરાબર, જે ગુજરાત ગૌણ સેવા મંડળ પસંદગી જે મંડળ હોય છે એમના દ્વારા અત્યારે જે જાહેરાત ક્રમાંક બસો બારની જે પરીક્ષા લેવામાં આવી હતી, જેને પ્રિલિમ્સની પરીક્ષા હતી, જેમાં એ અને બી બંને ગ્રુપો હતા. તો એ એ અને બી ગ્રુપની જે વાત કરીએ તો પ્રિલિમ્સની પરીક્ષા પછી હવે ઘણા ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા કે એનું કટ ઓફ કેટલું રહેશે, બરાબર ને? તો મિત્રો, એના કટ ઓફ પર આપણે ચર્ચા કરવાના છે અને કેટલા જે સાત ગણા ઉમેદવારની વાત કરી હતી તો એ સાત ગણા ઉમેદવારની અંદર કેટલો ઉમેદવારનું છે તો સિલેક્શન થયું છે એની આપણે અહીંયા ચર્ચા કરવાના છે અને કેટેગરી વાઇઝ જોવાના છે કે કયા કેટેગરીનું કેટલું મેરિટ છે તો અટક્યું છે. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે આગળ વધારીએ. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારી સામે આ સ્ક્રીન પર હું બતાવી રહ્યો છું, આ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે એમનું ઓફિશિયલ માહિતી છે, એમાં છે તો જાહેરાત ક્રમાંક બસો બાર માટે એમને જાહેર કરી છે, જેમાં તમે જોઈ શકો છો આ ગ્રુપ એ માટે જે મુખ્ય પરીક્ષા માટે લાયકાત ઉમેદવારોનું કામ ચલાવ યાદી, આ જે પેજ એમણે શેર કર્યું છે આ જાહેરાત બસો બાર માટેનું. તો એની અંદર સૌથી પહેલાં એમણે છે તો ગ્રુપ એ માટે જે સાત ગણા ઉમેદવારો હતા એ સાત ગણા ઉમેદવારોને એમણે આ કટ ઓફ સાથે છે તો લિસ્ટ જાહેર કરી દીધી છે અને એમાં જે તમે આ જે કટ ઓફ ધરાવતા હશો તો તમારું નામ પણ આ લિસ્ટમાં તમને જોવા મળી શકે છે, બરાબર ને? તો ગ્રુપ એ માટે સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ છીએ. તો જુઓ, category wise cut off marks group A માટે જો વાત કરીએ આપણે સૌથી પહેલાં જનરલ કેટેગરી તમે જોઈ શકો છો કોમનમાં છે, બરાબર. તો અહીંયા મેલ માટે આપણે માની શકીએ, બરાબર. તો મેલ કેન્ડિડેટ માટે તમે જોઈ શકો છો જનરલનું જે મેરિટ છે, કટ ઓફ છે, સોરી, ગ્રુપ એ માટે એ અટક્યું છે ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ ત્રણસો સત્યાસી. એ રીતે ફિમેલની વાત કરીએ તો ઇઠોતેર પોઈન્ટ જીરો એક બે પંચોતેર અને આ હતું જનરલનું, બરાબર ને? હવે ઈડબ્લ્યુએસની વાત કરીએ તમે ઈડબ્લ્યુએસમાં જોઈ શકો છો, ગ્રુપ એની વાત કરીએ છીએ, બરાબર ને? કોમનની વાત કરીએ તો મેલ માટે તમે જોઈ શકો છો ઇઠોતેર પોઈન્ટ અઢાર એકસો નવ જેટલું જે મેરિટ છે, કટ ઓફ છે એ અટક્યું છે ઈડબ્લ્યુએસ કેટેગરીનું. અને ફિમેલ જે મહિલા ઉમેદવાર હોય છે, મહિલા ઉમેદવારનું કટ ઓફ તમે આ જોઈ શકો છો બોતેર પોઈન્ટ આડત્રીસ છસો એંસી જે છે ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવાર માટે. એ જ રીતે એસઈબીસીની વાત કરીએ તો મેલ માટે તમે જોઈ શકો છો ઇઠોતેર પોઈન્ટ જીરો આઠ ફોર થ્રી નાઇન અને ફિમેલની વાત કરીએ, જો મહિલા કેન્ડિડેટની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ ચાલીસ એકસો અઠ્ઠાણું જેટલું મેરિટ છે તો કટ ઓફ છે તો અટક્યું છે. હવે વાત કરીએ શિડ્યુલ કાસ્ટની, તો શિડ્યુલ કાસ્ટમાં તમે જોઈ શકો છો મેલ કેન્ડિડેટની વાત કરીએ તો સેવન્ટી નાઇન પોઈન્ટ સત્યાવીસ પાંચસો અડસઠ જેટલું મેરિટ અટક્યું છે, કટ ઓફ અટક્યું છે. અને ફિમેલ જે મહિલા ઉમેદવારની વાત કરીએ તો ચુમ્મોતેર પોઈન્ટ પંદર આઠસો બેતાલીસ જેટલું મેરિટ કટ ઓફ જે છે અટક્યું છે ગ્રુપ એ માટે મહિલા ઉમેદવારનું, બરાબર ને? Schedule caste. એ જ રીતે વાત કરીએ શિડ્યુલ ટ્રાઇબની તો તમે જોઈ શકો છો કોમન એટલે મેલ ઉમેદવારની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો સડસઠ પોઈન્ટ જીરો છેતાલીસ અઢાર જેટલું છે મેલ કેન્ડિડેટનું છે અને ફિમેલની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ છવ્વીસ બસો સાડત્રીસ જેટલું કટ ઓફ છે ફિમેલ માટે. એસટી કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે એમનું ગ્રુપ એ માટે અટક્યું છે, બરાબર. તો જુઓ મિત્રો, આ હતું કટ ઓફ જે છેલ્લું અટક્યું છે પ્રિલિમ્સના આધારે તમારે લીધું હતી પરીક્ષા ગ્રુપ એ માટે. હવે જે એક્સ સર્વિસમેન્સ હોય છે અથવા જે પીએચના કેન્ડિડેટ હોય છે એમના માટેનું કટ ઓફ તમે જોઈ શકો છો, બરાબર ને? એ લગભગ ચાલીસ જેટલું છે અને સી માટે છે તો વધુ છે. એ જ રીતે જે અલગ અલગ ડિસેબિલિટી ધરાવતા ઉમેદવાર હોય છે એમનું કટ ઓફ અહીંયા જુદું જુદું આપવામાં આવ્યું છે, બરાબર. ચાલીસ ઉપર જ છે એમ આપણે ગણી શકીએ એક્સ સર્વિસમેન જે એક્સ સર્વિસમેન જે હોય છે એમના માટે, બરાબર ને? તો આ હતું ગ્રુપ એ માટે, બરાબર ને? હવે જે મિત્રો ગ્રુપ એની અંદર સિલેક્ટેડ થયા છે ઓબ્વિયસલી એ મિત્રો ગ્રુપ બી માટે પણ સિલેક્ટ થયા છે, બરાબર. પરંતુ ગ્રુપ બીની વાત જો કરીએ તો ગ્રુપ બીનું જે મેરિટ છે, કટ ઓફ જે એ આના કરતાં કેવું હતું? હાઈ હતું, બરાબર ને? તો જુઓ મિત્રો, હવે આપણે ગ્રુપ બીની વાત કરીએ તો ગ્રુપ બી માટે જે ઉમેદવારોનું સિલેક્શન થયું છે એના માટેની પણ લિસ્ટ અહીંયા આપી દેવામાં આવી છે અથવા કટ ઓફ જે આપણે કહીએ એ આપી દીધા છે. હવે સાત ગણા ઉમેદવારની વાત કરીએ તો સાત ગણા ઉમેદવારો માટે તમે અહીંયા જોઈ શકો છો લગભગ સરખું જ જેવું છે, બરાબર. જનરલની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો જનરલ કેટેગરી માટે ગ્રુપ બીની વાત કરીએ છીએ આપણે, બરાબર. તો જે ઉમેદવારને ગ્રુપ બીમાં સમાવેશ થતો હોય એનું મેરિટ જે છે એ ગ્રુપવાળા કરતાં કેવું હશે? ઊંચું હશે, બરાબર ને? તો હવે જુઓ કોમનની વાત કરીએ તો કોમનમાં કોમનમાં તમે જોઈ શકો છો, જનરલ કેટેગરીની વાત કરીએ છો મેલ માટે તમે જોઈ શકો છો સેવન્ટી નાઇન પોઈન્ટ સોળ ત્રણસો ઓગણસિત્તેર જે છે મેરિટ જે કટ ઓફ છે અટક્યો છે. અને ફિમેલની વાત કરીએ તો તોતેર પોઈન્ટ સાડત્રીસ પાંચસો એકતાલીસ જે છે કટ ઓફ અટક્યો છે જનરલ કેટેગરી માટે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો મેલ માટે તમે જોઈ શકો તો અહીંયા કેટલું છે બોતેર પોઈન્ટ ચોવીસ ત્રણસો પંચ્યાસી અને ફિમેલ જે મહિલા ઉમેદવાર છે એમની આપણે વાત કરીએ ઈડબ્લ્યુએસમાં તો સડસઠ પોઈન્ટ છપ્પન પાંચસો ચોસઠ. હવે વાત કરીએ એસઈબીસી કેટેગરીની તો એસઈબીસીમાં તમે જોઈ શકો છો મેલ કેન્ડિડેટની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ ચોવીસ નવસો આડત્રીસ અને ફિમેલની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ ઓગણચાલીસ એકસો નેવ્યાસી જેટલું કટ ઓફ છે તો અટક્યું છે. હવે શિડ્યુલ કાસ્ટની વાત કરીએ તો મેલ માટે તમે જોઈ શકો છો બોતેર પોઈન્ટ ચોર્યાસી જીરો છત્રીસ અને ફિમેલ મહિલા ઉમેદવારની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ પંચાવન ત્રણસો એક્યાસી મેરિટ છે તો કટ ઓફ છે તો અટક્યું છે. હવે શિડ્યુલ ટ્રાઇબની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ તમે જોઈ શકો છો સાઠ પોઈન્ટ એકત્રીસ જીરો છેતાલીસ અને ફિમેલની વાત કરીએ તો અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું એકસો ઓગણચાલીસ કટ ઓફ છે તો અટક્યું છે. તો તમે મિત્રો અહીંયા જોયું ગ્રુપ બીની અંદર જે કટ ઓફ છે તમે અહીંયા જોઈ શકો છો અને ગ્રુપ એની વાત કરીએ તો ગ્રુપ એની અંદર અહીંયા તમે કટ ઓફ જોઈ શકો છો. અને આ જે કટ ઓફ છે તમારે જે જોઈતું હશે તો આ જે ઓફિશિયલ વેબસાઇટ છે Ojas dot Gujarat dot government dot in, એટલે કે આ જે જીએસ અથવા તો જીએસએસબીની જે વેબસાઇટ છે, બરાબર ને, તો આ વેબસાઇટ પરથી પણ તમે છે તો આ ઓફિશિયલ માહિતી ડાઉનલોડ કરી શકો છો, બરાબર ને. તમે અહીંયા લિસ્ટ પણ જોઈ શકો છો કે કયા કેન્ડિડેટ છે તો કેટલા માર્ક્સ ધરાવે છે એમનું લિસ્ટ અહીંયા આવ્યું છે, બરાબર ને. અને હવે વાત કરીએ આ જ ગ્રુપ બીની અંદર એક્સ સર્વિસમેન એમનું કટ ઓફ તમે અહીંયા નીચે જોઈ શકો છો, બરાબર ને. તો મિત્રો આ હતી સમગ્ર માહિતી કે ગ્રુપ એ ને ગ્રુપ બીનું જે કટ ઓફ છે કેટલું અટક્યું હતું. અને હું તમને હવે જે આ ગ્રુપ એ અને ગ્રુપ બી સાથે જે કેન્ડિડેટની લિસ્ટ છે છે જે કેન્ડિડેટને અટેચ કર્યા છે એ લિસ્ટ પણ અહીંયા બતાવવા માંગીશ, બરાબર. તો તમારી સામે સૌથી પહેલાં અહીંયા હું બતાવું છું જે ગ્રુપ એની અંદર જે કેન્ડિડેટ છે સિલેક્ટ થયા છે એમનો રોલ નંબર અહીંયા આપ્યો છે, એમના ફૂલ નેમ, એ જ રીતે એમની કેટેગરી અહીંયા આપી છે અને હવે સ્પોર્ટ ધરાવતો હોય તો એને એક્સ્ટ્રા કંઈ ગુણ આપવામાં આવ્યા છે એ એસ લખ્યું છે અને ફાઇનલ માર્ક્સ અહીંયા આપવામાં આવ્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા કેટેગરી આપવામાં આવી છે કે કયા કેટેગરીમાં લગભગ આવે છે, બરાબર? ટેટ એઝ અ જનરલની અંદર કયા એમાં આવતા છે એ પ્રમાણે અહીંયા આપવામાં આવ્યું છે. તો અહીંયા નામ છે, તો તમારે નામ તમારે જોવું હોય તો આ લિસ્ટની અંદર તમે તમારું નામ નીચે છે તો સ્ક્રોલ કરીને જોઈ શકો છો. આપણે આ લિસ્ટને જો છેલ્લે સુધી સ્ક્રોલ કરીએ મિત્રો, તો છેલ્લે જે આપણે વાત કરીએ ગ્રુપ એની, તો સૌથી છેલ્લા પેજ પર હું તમને લઈ જાઉં છું. ગ્રુપ એની લિસ્ટ છે, બરાબર? આ ગ્રુપ એની અંદર જે કેન્ડિડેટ સિલેક્ટ થયા છે, સાત ગણા કેન્ડિડેટની વાત કરતા છે આ. તો જોઈ શકો છો, આપણે અહીંયા જોઈએ તો ટોટલ તેર હજાર ચારસો બ્યાસી જેટલા કેન્ડિડેટ ગ્રુપ એની અંદર છે તો સિલેક્ટેડ થયા છે, બરાબર, મેન્સ માટે, બરાબર ને? તો આટલા કેન્ડિડેટ મેન્સ આપવા માટે સિલેક્ટ થયા છે. ગ્રુપ એની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, આજે કોઈ કેન્ડિડેટ છે તેજસ કુમાર અમે નામ છે, બરાબર? પછી અહીંયા સેકન્ડ નંબર પર કોઈ કેન્ડિડેટ છે, એનું નામ તમે અહીંયા જોઈ શકો છો. તો આ નેમ જે છે સેમ તમને ગ્રુપ બીમાં પણ જોવા મળશે. ગ્રુપ એ અને ગ્રુપ બીની વાત કરીએ તો ગ્રુપ બીનું જે મેરિટ છે ઊંચું છે અને ગ્રુપ એનું મેરિટ છે તો આના કરતાં નીચું છે, બરાબર ને? હવે જે કેન્ડિડેટ સૌથી વધુ મેરિટ ધરાવતું હશે એને ગ્રુપ બીની અંદર નાખવામાં આવ્યા છે અને એઝ is એની અંદર જેટલા કેન્ડિડેટ થોડુંક નીચું નીચું મેરિટ ધરાવતા હશે એને પણ ગ્રુપ બીની અંદર નાખવામાં આવ્યું છે. તો ગ્રુપ એની વાત કરીએ તો ટોટલ તેર હજાર ચારસો બ્યાસી જે છે ટોટલ કેન્ડિડેટ એમાં સિલેક્ટ કર્યા છે, સાત ગણાની વાત કરીએ તો. હવે આપણે વાત કરીએ ગ્રુપ બીની, તો આ ગ્રુપ બીમાં તમે જોઈ શકો છો, આ ગ્રુપ બીનું છે લિસ્ટ છે, સિલેક્ટેડ કેન્ડિડેટ છે, અહીંયા રોલ નંબર આપવામાં આવ્યા છે, અહીંયા નામ આપવામાં આવ્યા છે, પછી અહીંયા કેટેગરી, અહીંયા છે તો માર્ક્સ, સ્પોર્ટના માર્ક્સ ધરાવતા હોય તો અહીંયા માર્ક્સ એડ કર્યા છે અને જનરલમાં કયા નંબર પર આવે છે અહીંયા લખવામાં આવ્યું છે. હવે આને પણ આપણે કન્ટિન્યુઅલી કન્ટિન્યુઅસલી સ્ક્રોલ કરીએ તો છેલ્લું કેન્ડિડેટ આપણને જોવા જે મળે છે, જો હું તમને બતાવવા માંગીશ અહીંયા, તો ગ્રુપ બીની અંદર વધારે કેન્ડિડેટ સિલેક્ટ થયા છે, બરાબર? તો તમે જોઈ શકો છો પચીસ હજાર ત્રણસો અઠ્ઠાણું જેટલા કેન્ડિડેટ જે છે ગ્રુપ બીની અંદર સિલેક્ટ થયા છે. હવે આ જે કેન્ડિડેટ છે અમે નામ વાંચ્યું હતું, બરાબર? તો આ કેન્ડિડેટ અહીંયા પણ છે અને વાત કરીએ તો ગ્રુપ એમાં પણ આ કેન્ડિડેટ છે અને ગ્રુપ બીમાં પણ છે, બરાબર ને? તો ગ્રુપ એની વાત કરીએ તો સોરી, ગ્રુપ એની અંદર વધારે કેન્ડિડેટ નથી, ગ્રુપ એની અંદર છે તો વધુ ઓછા કેન્ડિડેટ છે, બરાબર ને? ગ્રુપ એની અંદર ઓછા કેન્ડિડેટ છે જ્યારે ગ્રુપ બીની અંદર વધારે કેન્ડિડેટ છે. એટલે આપણે વાત કરીએ તો ગ્રુપ બીનું મેરિટ છે તો હાઈ છે, બરાબર ને? એનું મેરિટ હાઈ છે, સોરી ગ્રુપ બીનું નહીં, ગ્રુપ એનું ગ્રુપ એનું મેરિટ હાઈ છે જ્યારે ગ્રુપ બીનું મેરિટ કેવું છે, ઓછું છે અને ગ્રુપ બીની અંદર વધુ પડતા કેન્ડિડેટને તો સિલેક્શન કર્યું છે, બરાબર? તો જો તમારે તમારું નામ જોવું હોય તો તમે અહીંયા છે તો સર્ચ કરીને પણ જોઈ શકો છો, ક્યાં તો તમારે જે રોલ નંબર છે રોલ નંબર નાખીને પણ જોઈ શકો છો કે તમારું નામ અહીંયા આવ્યું છે અથવા નથી. અને જો ખાસ વાત કરીએ આપણે તો તમે સૌથી પહેલાં તો તમારું મેરિટ અહીંયા આ કટ ઓફ તમારું આટલું આવ્યું છે ગ્રુપ એ માટે અથવા ગ્રુપ બી માટે, તો એને પણ તમે અહીંયા ચકાસણી કરી શકો છો. જો તમારું કટ ઓફ દરેક અહીંયા કેટેગરી આપવામાં આવી છે, કેટેગરી મુજબ જો તમારું માર્ક્સ આવતા હશે તો કટ ઓફ તમે છે તો પેલી લિસ્ટની અંદર તમારું નામ જોઈ શકો છો. તો મિત્રો આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે. જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો. અને જે માહિતી છે તમારા જેટલા બી મિત્રો છે જેમણે સીસીની પરીક્ષા આપી હતી, જે જાહેરાત ક્રમાંક બસો બાર, એના અંદર એમને જે કટ ઓફ ખ્યાલ ન હોય કયા કેટેગરીનું કેટલું છે, તો એ તમને આ વિડીયો થ્રુ એમને છે તો જાણ કરી શકો છો અને એમનું નામ કેવી રીતે અહીંયા ચેક કરી શકો છો એની માહિતી પણ તમે એમને શેર કરી શકો છો. Thank you મિત્રો, આભાર, welcome, આવજો.